આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે સવારમાં હું અત્યારે કામ કરીને ફ્રી થઈ ગઈ છું, પણ હું છું એકલી. મમ્મીને ચેષ્ટા બે મંદિરે ગયા છે અને મમ્મી આવે એટલે અમારે આજે જવું છે બહાર. જો થોડું ઘણું વસ્તુ લેવી છે તો મમ્મી આવે પછી અમે જઈએ. ટાઈમ વાગ્યા છે દસ, દસ વાગી ગયા છે. બસ મમ્મીની આવે એટલે જઈએ. આજ બપોરે કાંઈ એટલી બધી રસોઈ નથી બનાવવાની. કાલ સાંજે ઢોકળા બનાવ્યા તેનું બેટર પડ્યું છે, ઢોકળા બનાવીએ કે હાંડવો બનાવીએ આજે બપોરે. પોણા બાર વાગી ગયા છે અને અમે બહારથી આવી ગયા છીએ
હા.
અને અમે આજ ખરીદી કરી આવ્યા છીએ. જો સીબડા લાવ્યા, કુણા સીબડા લાવ્યા, પાકલ સીબડા લાવ્યા.
હા, ખાવા હોય ચાલો.
પાકલ સીબડા જો ખવાઈ ગયા. આ ઘઉંની સેવ લેતા આવ્યા
હા, લસણ લાવ્યા.
અને અહીંયા મમ્મીએ લોટ બાંધી લીધો છે.
હા, હાલો બધા શીબડું ખાવા.
અને લસણની ખરીદી કરવા ગયા હતા, લસણ લેતા આવ્યા. અને આ પાકલ સીબડું બહુ મીઠું નીકળ્યું કા મમ્મી?
હમ.
અમે ક્યારેય લીધું નથી, પણ પહેલી વાર ટ્રાય કરવા પાકલ સીબડું અમે લઈ આવ્યા. બેનને તો બહુ ભાવ્યું. ચેષ્ટા બેનને તમે તો આવું ફ્રૂટ ને એવું જ બહુ ભાવે, રોટલી જ નથી ભાવતી કા?
મસ્તીનું શીબડું છે.
હા, ને તને કાલ ઢોકળા બનાવ્યા તેનું બેટર એ વધ્યું છે, તો આજ પાછા બપોરે થોડાક ઢોકળા બનાવી નાખશું. તપેલું રાખ્યું જ છે, થાળીને એવું બધું તૈયાર છે. થોડીક રોટલી બનાવશું.
મને આપો કોનું સીબડું.
ઘણું સીપડું હાલ આપી દી. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે, જમવા બેસી ગયા છીએ અમે.
હાલો બધા જમવા.
હેલો બધા ઢોકળા ખાવા.
કાલ હાંજના કા અત્યારે પાછા બનાવ્યા છે ગરમ ગરમ ઢોકળા, રોટલી ને શાક ને.
ઢોકળા છે
બેસી ગયા છે અમે બધા જમવા. બે વાગી ગયા છે અને આજે મિત જાય છે નવસારી મંદિરે. એ મંદિરે સભામાં જાય છે, ત્યાંથી લઈ જવાના છે બધાને કા મિત? તો હવે મિત ત્રણ દિવસ માટે જાય છે. આજ કાલ ને પરમ દિવસે ઠેક સાંજે આવશે. બેગ તૈયાર થઈ ગઈ છે અને મિતભાઈ તો આમ તૈયાર થઈને કમ્પ્લીટ તો હવે નીકળે છે. તો હવે આપણે મિતુભાઈને હું મૂકવા જઈશ. મિતને મૂકવા આપણે જો મંદિરે આવી ગયા છે અને આ બધા છોકરાને લાઈનમાં બેસાડ્યા છે.
પોણા છ થઈ ગયા છે અને હું મિતને મૂકીને ચાર વાગે વહી આવી હતી. પાવર એ વયો ગયો છે આજ તો, એટલે ગરમી થાય છે કા ચેષ્ટા? ચેષ્ટા બેન અહીંયા રમે છે. આ ચેષ્ટા બેન એનું કિચન કાઢ્યું છે રમવા માટે.
મિક્સર, પછી આ છે ઓવન, ફ્રીજ, આ ઘોડો છે, ઓલું ફ્રીજ,
ઘોડામાં બધા સ્ટીલના વાસણ ગોઠવી દીધા. વોશિંગ મશીન કપડાં ધોવા હોય તો નાખી દેજો.
અને આમાં છે અમારો આ છે અમારો કબાટ,
અરે વાહ, બેનનો કબાટ
અને આ છે અમારી એસી.
એસી બનાવી છે.
હા,
હા, ઈ ને એની ફ્રેન્ડ બે રમે છે રમકડાથી.
હાલો આપણે જ્યુસ બનાવવાનું છે, એટલે આપણે એક એપલ અને બનાના કાઢી લેશું. આ મારું મિક્સર લઈ લીધું છે. એપલના ટુકડા કરી આમાં આપણે મૂકી દઈશું. હાલો, જ્યુસ બને છે એપલ. હાલો આપણે ગ્લાસ કાઢી લેશું. અડધું જ્યુસ આમાં નાખશું.
બે ગ્લાસ જ્યુસ તૈયાર થઈ ગયા છે.
હવે બનાનાનું બનાનાનું બનાવવાનું છે, એટલે બનાનાનું
બનાનાનું જ્યુસ બનવા માંડ્યું છે.
બનાનાનું બની ગયું છે.
કેટલા ગ્લાસ છે? એક કે બે?
ચાર, એક,
નહીં, બનાનાનું જ્યુસ કેટલું બનાવ્યું?
એક આવ્યા છે, એટલે મહેમાનને કયું ગમે એ આપણે આપશું.
હા, મહેમાનને જે પસંદનું હોય એ જ્યુસ પી લેશે કા? એપલનું પીવું હોય તો એપલનું, બનાનાનું પીવું હોય તો બનાનાનું.
મહેમાન, તમારે કયું જ્યુસ પીવું છે? આ જાજુ, આ છે, આ એપલનું, આ એપલનું ને આ છે. એપલનું પીશું.
ચાલો, ચેષ્ટા બેનનું તો ચાલા જ કરવાનું છે. અને પાવર વયો ગયો છે. હું અહીંયા યલો વાઘો બનાવું છું. થોડો થોડો થઈ ગયો છે ને થોડો થોડો અધૂરો છે. પાવર આવે એટલે આપણે આ પૂરો કરી દઈએ. અહીંયા મારો પીળો વાઘો પૂરો થતો આવે છે અને વાગી ગયા છે સવા સાત ને પાંચ. અને હવે સાંજની રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. આજે અમારે સાંજની રસોઈમાં બનાવવું છે સેવ બનાવી છે, તો પાણી ગરમ મૂકી દીધું છે.
આજે સવારમાં જે સેવ લઈ આવ્યા હતા,
સેવ ખાવાનો વિચાર હતો એટલે સેવ બનાવી.
હા, અને હવે આ બવણી ભરી લીધી છે, સેવ લાવ્યા હતા એ બવણી ભરીને મૂકી દઈએ એટલે ખરાબ ન થાય, હવાય ન જાય.
હા, બે. હા, હાલો બધા સેવ ખાવા.
હવે હા, તો હવે આ સેવ આપણે હમણાં બનાવી નાખશું. પાણી ગરમ થાય એટલે આમાં ઓરી દઈશું. અહીંયા પાણી ગરમ થઈ ગયું છે તો આપણે આ સેવ નાખી દઈએ.
આમ છે ને.
હવે આપણી આ સેવ બફાઈ ગઈ છે તો આપણે આને ભાતની જારીમાં ઓહાવી લઈએ.
એટલે.
એટલે ઊભી થા જોઈ લે, તો આપણે આમાં નાખી દઈએ. હવે અમારી આ સેવ તૈયાર થઈ ગઈ છે ને હવે અમે જમવા બેસી જઈને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.